તાપીમાં વાલોડ તાલુકાના બેલદા ગામે બીએલઓનું મૃત્યુ થયું છે. બીએલઓ કલ્પનાબેન પટેલનું રાત્રિ દરમિયાન મૃત્યુ થયું છે. કહેવાય રહ્યું છે કે હાર્ટ એટેકથી મૃત્યુ થયું છે. પ્રાથમિક અનુમાન છે. તબિયત લથડી, સારવાર માટે ખસેડાયા. બારડોલી હોસ્પિટલમાં ફરજ પરના હાજર તબીબે મૃત જાહેર કર્યા છે. છપ્પન વર્ષના કલ્પનાબેનના મૃત્યુથી પરિવારમાં શોક છે. બેલદા ગામે પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતા હતા. મુખ્ય બીએલઓ સાથે સ્થળની કામગીરી લઈને પણ વાતચીત થઈ રહી હતી. બેલદા ગામ સ્થળની કામગીરીમાં ગ્રીન ઝોનમાં હોવાનું કહ્યું. કલ્પનાબેનની કામગીરી યોગ્ય હોવાનું પણ જણાવ્યું છે. હાર્ટ એટેકથી મૃત્યુ થયું હોવાનું પ્રાથમિક અનુમાન છે. પણ એક પછી એક બીએલઓને લઈને પણ આક્રોશ જોવામાં આવી રહ્યો છે, જેમાં આપ જોઈ રહ્યા છો કે આ આચાર્ય જે છે, શિક્ષક જે છે, એમનું મૃત્યુ થયું છે. ગઈકાલે એક બીએલઓને શ્વાન કરવાની ઘટના સામે આવી. બીએલઓમાં મૂળ આક્રોશ જોવામાં આવી રહ્યો છે, કારણ કે અનેક વિસંગતાઓ છે. બીએલઓને લઈને ઘરે ઘરે જવું પડી રહ્યું છે, સતત જવું પડી રહ્યું છે, બે થી ત્રણ વાર જવું પડી રહ્યું છે. આ સ્થિતિની વચ્ચે શિક્ષકો હેરાન પરેશાન થઈ રહ્યા છે.